પણ આજે તો જાણ ઉઠીને જવાનું છે.
હા, તો ઉઠી. મમ્મીએ કેટલા જણાની ડિલિવરી કરી?
મેં તો કેટલા ની કરી આઠ.
કરવા.
હા.
તો અહીંયા શું જોયું?
અહીંયા જીલું.
મારા પગ હરખા હોય તો હું બધુંય કરી નાખું એમ છું, પણ મને મારા પગથી કંટાળી ગઈ છે.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે અને આવી ગયા છીએ બસ અમે જો અમદાવાદથી. 11:15 જેવું થયું છે. આંસીબેનને થોડીક વારમાં લેવા જવાની છે 5-10 મિનિટમાં. અમદાવાદ ગયા હતા, બહુ મજા કરી. આવીને 2 દિવસ તો ઘરમાંય સરખું કરવું પડે, મેઇન તો કપડાનું, બાકી તો એક દિવસમાં ઘરમાં તો કંઈ એવું બધું ન થાય, પણ 5 જણાના કપડાં ત્રણ ત્રણ જોડી હતા બધાના, 3થી 4 જોડી, એટલે એ બધું અમુક હાથે વોશ કરવાના ને એ બધું ચાલ્યું. વોશિંગ મશીનના રોજના બે બે લોડ, આજે બે લોડ છે પણ આજે લાઇટ નથી, એટલે એ બધું છે. અને બહુ બધાની કમેન્ટ્સ આવી અમદાવાદવાળાની, પણ હું અહીંયા એક જ દિવસ ગઈ હતી અમે, આમ તો દોઢક દિવસ જેવું. અને બહુ દૂર દૂર બધું હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય, બધે. એટલે પછી એડ્રેસ તો તોય વ્લોગમાં આપ્યું હતું, પણ જ્યાં સુધી તમારી પાસે વ્લોગ પહોંચે ને ત્યાં સુધીમાં અમે 2:30 વાગે વ્લોગ પહોંચે, અમે 4:30 5 વાગે અમે નીકળી ગયા હતા, 5-5 વાગ્યાની અરાઉન્ડ એમ. એટલે મળવું પોસિબલ નહોતું, બરાબર. નેક્સ્ટ ટાઈમ કંઈક ટ્રાય કરશું. અને બહુ એટલે બહુ મજા કરી ને ફ્લેટના બધાએ બહુ વખાણ કર્યા, તો સાચે બહુ જ એટલે બહુ જ સરસ ફ્લેટ છે. તો ચલો આગળ વધીએ બ્લોગમાં. આજે મારે સાંજે એક જગ્યાએ છઠ્ઠીમાં જવાનું છે મારી ફ્રેન્ડની આ, એટલે સાંજ સુધીમાં ઘણા બધા કામ પતાવવાના છે, એના માટે ગિફ્ટ એ લેવા જવાની છે, તો બધું છે. જો આ તે દિવસે દીપક કહેતા હતા ને, જે બધું મગાવ્યું છે એ ડિજીટેકનું મગાવ્યું છે. આ બે ટ્રાન્સમીટર છે, એટલે કે માઇક છે. જો બધા છે ને આ રીતે તમે જોયા હશે ફૂડ વ્લોગરને, આ રીતે અહીંયા કપડામાં ભરાઈ દેવાનું હોય ચપટાની જેમ, એટલે તમારું બધું રેકોર્ડ થાય તમારો અવાજ. અને આ છે રિસીવર, આ એના બધા ચાર્જર છે, અને પેલું છે હેન્ડ્સ ફ્રી છે, અને બીજું આમાં ઘણું બધું છે. રાત્રે અમે કાલે આવ્યું ને એટલે જોઈ લીધું. આ છે ને ઓનલાઈન નથી મગાવેલું, એ લોકોનો પોતાનો સ્ટોર છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં છે ને ડિલિવરી કરે છે, એ રીતનું છે. આજે છે ને પહેલી વાર શાકવાળા પાસે આ બોર દેખાણા, નતર ઓલા ગોલા બોર હોય છે, આજે આ ચમેલી બોર હતા, આમને બધાને બહુ ભાવે. પૂરીમાં એક વાટકો રવો નાખો છો તો એ લઈ આવી, ચીક્કી લઈ આવી. તલની કોઈ બહુ નથી ખાતા એટલે એકલી સિંગની જ લીધી. જામફળ, ચીકુ અને આ જો અમારા ગામનું પાંદડીનું શાક હોય ને એ છે. એ બાજુના હોય ને એને ખબર હશે. આ ફોલવી બહુ અઘરી, બહુ ઓછાને આવડતી હોય, એટલે એ સાઈડના ના આવડતી હોય, આ બાજુને ઓછાને આવડતી હોય. આમાં અંદર છે ને પ્લાસ્ટિક જેવું નીકળે, એ કાઢવું જ પડે, તો એ રીતનું હોય. જો આવું હોય પાંદડી, આમ છે ને પાપડી વાલ જેવી કે આમ એવી લાગે, પણ એવી ન હોય, પણ હસાવ અલગ જ હોય ટેસ્ટમાં ને બધી રીતે. આ પછી મને તો ફોલતા નથી આવડતી, પછી બે સાઈડથી આવું રેસા જેવું હોય ને એ કાઢી દઉં ને ફાડા કરી દઉં એટલે પછી મમ્મીને ફટાફટ થાય, નતર બહુ વાર લાગે આ બધું કરતા. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
થાક ઉતરી ગયો?
હા, થાક ઉતરી ગયો.
તો આજે આપણે કાટલું પાક બનાવી લઈએ.
હાલો, બનાવી લઈએ.
હું તો સેવા શું કરવાનું?
છઠ્ઠીમાં જ આપણે જવાનું છે ને?
ક્યાં? આજે?
નાના નાના ભાઈની. હા.
પણ આજે તો જાણ ઉઠીને જવાનું છે.
હા, તો ઉઠીને જ હોય, મેં ક્યાં કીધું અત્યારે જાવ એ છીએ એમ.
ત્યાં કોણ હોય?
નાનું નાનું બાવ,
અને
એના મમ્મા, એના દાદી, દાદા, એની બેન બધાય હોય.
એની બેનનું નામ શું છે?
ટીસા.
પછી પાછળમાં તો કોણ?
મમ્મી, આ ડિલિવરીમાં ખવાય ને બધાયને?
હા, ખવાય. કમર દુખતી હોય એને ખવાય ને ડિલિવરીમાં ખવાય.
મમ્મીએ કેટલા જણાની ડિલિવરી કરી?
મેં તો કેટલાની કરી, 8-10 તો કરી છે ડિલિવરી.
ત્રણેય ફઈની, છોકરાઓની.
ત્રણેય ફઈયુની, ભાભીની, તારી, જાગુની, બધાયની કરી.
નૈના દીદીની બે, ભારતી દીદીની બે,
ભારતી દીદીની એક કરી છે, એક તો ન્યા હતી.
તો નૈના દીદીની બે, ભારતી દીદીની એક,
બધી દીદી, બધી દીદી, બધી દીદી, બધી
નૂતન બેનની.
નૂતન દીદીની એક, એટલે ચાર થઈ.
દીદી, બધી દીદી, બધી દીદી, બધી દીદી, બધી દીદી, બધી દીદી,
આંટીની બે, છ,
આંટીની એક જ.
બધી દીદી, બધી.
તો એક પાંચ, મારી બે, સાત અને હા નવ, બરાબર.
તારી બે, ભાભીની બે.
તો મમ્મીને હવે મમ્મી આમાં એક્સપર્ટ થઈ ગયા છે કાટલું પાક બનાવવામાં. કા સવારમાં ગરમ ગરમ બનાવવાનું હોય ને,
હા, ગરમ બનાવી ખવડાવી દે એટલે કમર ન દુખે.
એટલે ઓલા લાડવા આવ્યા હોય એ જ ગરમ કરી દઈએ ને.
લાડવા જ ગરમ કરી દે, આ લાડવા જેવું જ થઈ જાય. ઓલા વાળીએ ને આ ઢાળી દઈએ.
હા, પણ આપણે ઓલું સુવા ધાણા કે એવું નથી નાખવું હો.
નથી નાખવું?
નહીં હો,
સારું લાગે, શિયાળામાં નખાય.
સારું લાગે પણ ભાવવું તો જોઈ ને. મેં પ્રેમથી કોઈ દી ખાધો છે લાડવો? રાબી પ્રેમથી પીતી જ કોઈ દી.
નહીં.
આંસી વખતે છે ને અમે આ ઘરે હતા, હિયા વખતે કોડીનાર હતા, કારણ કે મારા મમ્મીને છે ને પેલી ડિલિવરીમાં તેડાતી નથી દીકરી, અને બીજા વખતે હિયાની સ્કૂલ હોય એટલે હું નહોતી ગઈ. તો મમ્મી છે ને બિચારા સાંજે મને પૂછવા આવ્યો, રીમા તું આજ શું ખાઈશ, શીરો કે રાબ? હું વધારે પડતી શીરાની જ હા પાડું, મને શીરો આમ થોડોક ભાવે એમ ગોળનો હોય ને તોય. તો રાબ તો મમ્મી એમ કે હવે કાલ શીરો ખાધો તો આજ રાબ પીવી પડશે હો. અને મને રાબ મને ગળે ઉતારવી ને એટલે મમ્મી એની યાર મમરા આપે તો માંડ માંડ ગળે ઉતરે.
આ ખોલી દે મમ્મા, આ ખોલી દે.
ખોલી દો હાલો.
દયા, ખોલી દે.
તમને મારા જેવું હોય ને તો કમેન્ટ કરજો.
ખોલી ખોલી દે.
શું ખોલવાનું છે?
આ આ
હાલો, નવી ડિમાન્ડ થઈ છે અમારે.
આપા આપણે બેસવાનું છે આમાં.
ઓકે હાલો. બાલ્કનીમાં શું કરવા ગયો તમારો દીકરો?
બે બે.
સ્પ્રે કરવા?
હા.
તો અહીંયા શું જોયું?
અહીંયા જીલું.
જીવડું જોયો?
હા.
તો આપણે થોડું જીવડાથી ડરવાનું હોય. ડર લાગે તને?
એ હા.
કેમ, એ શું કરશે?
ઈ છે ને પાછો આવ્યો.
પાછો આવ્યો? પણ તને એ શું કરશે હું એમ કહું છું.
હા. ઈ છે ને બટકું.
તને બટકું ભરી જાય?
હા.
કોઈની એવી હિંમત નથી બેટા. સિંહને કોઈ બટકું ભરી શકે? હે?
અસર ન થાય ને તો કઈ.
એ જ વાત છે. ના, જીવડાએ તો મારા લોહી પીધા છે. એ આટલો પથારો કરીને ગઈ છે, એ નથી રમવું એને સ્પ્રે કરવો જ બાલ્કનીમાં. બોલો. હા હાલો, જીવડાને જોઈ લે. હાલો, શું થયું તમારા પ્રોજેક્ટનું? કેમ સેડ થઈ ગયા છો?
હા, ક્યાં છે?
સેડ કાંઈ નથી, સરે કીધું કે એ પ્રોજેક્ટ નહીં હાલે એમ, એ નથી કરવાના. એટલે
કેમ એ નહીં ચાલે?
એ નથી ખબર.
સિક્સ્થ વાળાએ તું કહેતી હતી ને વચ્ચે કે એવો જ છે.
હા, એ લોકો એવું જ કર્યું છે સોલર વાળા. તમે બીજું બનાવવાનું કીધું, વિન્ડમિલ, વર્કિંગ વિન્ડમિલ, પણ એ ના પાડતી હતી. આજે અમે ગયા હતા એટલે તો હવે ફાયર અને સ્મોકનું કંઈક છે એ બનાવવાનું છે.
એટલે ઓલી બધી મહેનત પાણીમાં તરીને વહી ગઈ.
એટલે વાયરિંગનું તો બીજા એક છોકરાએ જ કર્યું હતું, મેં તો બધું ક્રાફ્ટિંગનું કર્યું હતું. એટલે એ બધું તો પાછો પ્રોજેક્ટમાં લગાવી દેવાય.
જમવા બધાય રોટલી છે, સલાડ છે, ચટણી છે ગ્રીન ફ્રીજમાં પડી છે, ને તુવેર રીંગણા બટેટાનું શાક છે ફૂલ ટમેટા નાખીને. આ મમ્મીનું મોડું છે, ભાત છે, આ પાંદડીનું શાક છે, હું થોડુંક લઈશ અત્યારે. અને રાત્રે રોટલા બનાવ્યા હતા ને મમ્મીએ ઘડીને, તો એ છે, હું અત્યારે જ ખાવાની છું. અને છાશ છે. જો હું બહાર ગઈ હતી ને ત્યાં મમ્મીએ આંસીને જમાડી દીધી.
હાલ અને દહીં પી લે.
કાંચુબેન
આપણે પછી કોન લેવો જ ને કાલે બે કોન.
હવે આપું આ રોટલો થોડોક? આપું એક બટકું? એક બટકું આપી દઉં હો.
જો આંસીએ રોટલો જ ખાધો. આંસીને અમારે છે ને બોર છે, ખારેક છે, પ્લમ છે, એ બધામાં બહુ લપ થાય. એને આખે આખું ખાવું હોય અને અમે એમ કહીએ તને સુધારી દે, કારણ કે ઠળિયો હોય ને એટલે. કા મમ્મી?
હા.
બહુ લપ કરે અમારી યાર એમાં તો એમ.
તો
બહુ જો, હાલે જો, બતાવું.
જો તળેલું નીકળું જો.
ખાઈ જા. એટલે જ ના પાડીએ તને.
દાદીના બાજુમાં છે, દાદીની બાજુમાં.
દાદીની બાજુમાં સુવાની ના નથી, પણ એ લોકોને શાંતિથી સુવા દેવાના તો.
શાંતિ છોડે.
કાટલું પાક બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા ઘીમાં ગુંદ તળી લીધો છે. બાવળીયો ગુંદ જે ઝીણો આવે ને એ કોઈ પણ કરિયાણા સ્ટોરમાં તમને મળી જશે. એ 3 મોટા ચમચા વ્યવસ્થિત ભરી અને તળી લીધો છે. મેં 50 ગ્રામ લીધો તો એમાંથી થોડોક રહેવા દીધો છે. મમ્મી સાઈડમાં મને બધું કહેતા જાય છે, એટલે કોઈ પણ મોટા કહેતા હોય ને ત્યારે એમનું કોઈ માપ ન હોય, એ લોકોને જોઈને જ ખબર પડી જાય. હવે ઘીમાં છે ને એક મોટી વાટકી ભરી અને ઝીણો લોટ એડ કરી દીધો છે. એને આપણે ધીમા ધીમા તાપે છે ને ગોલ્ડન બ્રાઉન ન થાય ને ત્યાં સુધી શેકી લેવાનો છે. હવે આ શેકાઈ ગયો છે, પછી ગેસ બંધ કરી અને એને થોડોક નવસેકો ઠંડો કરી લેવાનો છે. ગરમમાં ક્યારેય કોઈ વસ્તુ એડ નહીં કરવાની. તો હવે જુઓ, નીચેથી તળિયા સુધી આપણે ચમચો ચલાવવાનો એટલે નીચે બેસે નહીં અને સરસ ઠંડો થઈ જાય. હવે જુઓ, મેં આટલો ગુંદ તળ્યો તો જેટલો તમને ડીશમાં દેખાણો ને એટલો એ એડ કરી દીધો છે. પછી સૂકું ટોપરું એ એડ કરી દીધું છે. તમે ટોપરાના વાટકા હોય ને એનું ખમણ કરીને પણ આમાં એડ કરી શકો છો. 15થી 20 જેટલી બદામનો ભૂકો કરી દીધો છે, કારણ કે પીસ કરીને તો ઠંડો થાય ને પછી ખરી જાય છે બદામ હોય ને એ, એટલે એનો ભૂકો કરીને એ એડ કરી દીધો છે. સૂંઠ પાવડર 2 ચમચી એડ કર્યો છે અને કાટલું પાવડરનો મસાલો જે કોઈ પણ કરિયાણાવાળાને ત્યાં મળી જશે એ 3 ચમચી મોટી ભરીને વ્યવસ્થિત એડ કરી દીધો છે. આમાં તમે ચાનો મસાલો ઘરે બનાવતા હોય ને એ પણ એડ કરી શકો છો. અને પછી ગોળ એડ કરી દીધો છે, દેશી ગોળ. બધું સારી રીતે મિક્સ કરવાનું. કાટલું પાકમાં છે ને થોડુંક ઘી વ્યવસ્થિત નાખવાનું, કારણ કે આટલી બધી વસ્તુ હોય ને તો પછી કોરો ન થઈ જાય. અને હવે એને ઢાળી દેશું આપણે. આ આપણો જરાય ફેવરેટ નથી થતો, પણ ખાવું પડે ને એમાં હાલે એમ નથી. મમ્મી એટલું બધું નખાયું છે ને આમાં ગુંદ તો ભરી ભરીને.
એ તો નાખવો જ જોઈએ.
એમ કયો પાછા ગુંદ તો નાખવો જ જોઈએ વધારે.
આજે કમર દુખે છે એટલે અત્યારથી નાની ઉંમરમાં કમર દુખે.
મમ્મી તો ઢળા નહીં છે આપણે,
હમ.
એટલા ઢસરડા કર્યા છે ને, કામ કામ કામ, હજી બેસતા નથી. કાલ કેવા ફટફટ 8 રોટલા કરી નાખ્યા.
મારા પગ હરખા હોય તો હું બધુંય કરી નાખું એમ છું, પણ મને મારા પગથી કંટાળી ગઈ છે.
બાકી તો એ બધુંય કરી દે, હજી તો અમને ઉલાડી દે બધાને.
ગોળી ખાધી હોય ને તેથી તો મને તાન ચડે તેથી તો હું બધું કરી નાખું મારે.
ખાધી હોય તેથી તો ગયા બધા, આડું આવ્યું ગયું.
હા, તે જાય. નો ગોળી ખાધી હોય તે દી બેહી જાય પગ પકડીને.
કાલે મેં કીધું હું કરી નાખું રોટલા, ના ના કે તું આડાવડું ઉપાડ, દીપકને ઠંડા રોટલા ભાવે ને તો 8 રોટલા ઊભા ઊભ કરી નાખ્યા. કાનજી રોટલાનું જ બહુ તાન ચડે આવે ને અહીંયા અત્યારે.
તો જો હવે થાળીમાં પણ ઢાળી દીધો છે. અને મને છે ને આ બધી વસ્તુ છે ને ગરમ ગરમ હોય ને ત્યારે અડદિયો છે, મોહનથાળ છે, ગોળપાપડી છે, વધારે ભાવે આમ લચકા જેવું હોય ને ત્યારે. તમને એવું હોય ને તો કમેન્ટ કરજો. અને જો બની ગયો છે આપણો પાક. આપણે નવસેકો હોય ને ત્યારે તાવીથાથી કાપા કરી લેવાના અને ઠંડો થાય ને પછી જ આવી રીતે પીસ કરવાના. તો એકદમ પોચો રૂ જેવો બન્યો. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો.
જો હવે અમારા રોજનું રહેશે, હિયાને વાંચવા જવાનું ને આને ખખડાવીને રોવાનું. હાલો હવે હાલો, એને વાંચવા દો, હાલો. ચાલો અમે છઠ્ઠીમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. તો જો આ છે મારો લુક આખો. આમાં છે ને આંસી આવી ને ત્યારે મેં લીધો હતો, અત્યારે તો થોડુંક લૂઝ થઈ ગયા, ત્યારે બોડી હોય ને આપણું, એટલે આ રીતનો આમાં પ્લાઝો છે જો, અને લોંગ કુર્તી છે, થોડું ઘણું વર્ક છે આમાં અહીંયા. મને છે ને પર્સનલી ડાર્ક કલર જ ગમે, લાઇટ કલર બહુ ઓછા ગમે. અને આ લીધો ને એને 3 વર્ષ થયા, ત્યારે થોડુંક એમ કે આપણે સી સેક્શન થયું હોય એટલે બોડી હોય, તરત જ મારી કઝિનના મેરેજ હતા એટલે મેં 2-3 પેર લીધી હતી કે ક્યાંય પણ એમ કે તેડું મૂકવુંમાં કે એમ જવું હોય ને તો સારા કપડાં જોઈએ, કારણ કે જૂના હોય એ આપણને અમુક વાર થતા હોય ન થતા હોય, એટલે ત્યારે મેં લીધી હતી આ પેર. બસ જો હવે જવાની તૈયારી છે. ઉપર પહેલાં જાશું ભાઈને મોઢું જોવા અને રમાડવા, પછી નીચે જમવાનું છે. તો અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. કેવી લાગી કાટલું પાકની રેસીપી અને કેવો લાગ્યો આજનો વ્લોગ કમેન્ટમાં જરૂરથી કહેજો. આવજો.